સતગુરુ જય. અત્યારે આપણે આ નોરતા હાલે છે નવરાત્રી, એટલે આ નવરાત્રી શું છે નવરાત્રી એવું?
એમાં તો ભગત એવું છે ને નવરાત્રીનું કે રામચરિત માનસમાં ઉલ્લેખ છે.
હા. હા.
આપણે સંતોનો પુરાવો લેવો આપણે.
હા, ના ના, એ તો પુરાવો લેવો જોઈએ.
એટલે એમાં મહાપુરુષો સંતોનું એવું કહેવાનું થાય છે કે પહેલા દિવસ એમને ભગવાને રાવણ સામે ગયા એટલે ભગવાનની કોઈ કરી ફાવી નહીં.
હા.
પછી એમને કમળ નયનની પૂજા કરી.
હા હા.
પછી એમ કે જો 9 દિવસ આ પૂજા પૂરી થઈ જાય છે તો રાવણને એમ થયું કે મારું મૃત્યુ થઈ જશે.
હા.
એટલે એને કમળ ચોરી લીધું.
હા હા.
એટલે ભગવાનને એવું થયું ભારે થઈ પૂજામાંથી જ્યાં જાગ્યા ને એટલે એમને આને કમળ નેણ જ કે ને આંખ, એટલે આંખને કમળ નેણ કાઢીને એમ કે ચડાવી દો.
હા હા. હા.
ત્યાં ઈશ્વરે જેને કહેવાય જગતગુરુ કહેવાય, એને હાથ પકડી લીધો કે ઓહો રામ, તું તો સ્વતંત્ર છો.
હા,
નવમા દિવસે રામને સ્વતંત્ર કર્યા.
હા હા.
કારણ કે પહેલા દિવસે આધીનતા, બીજા દિવસે સ્થિરતા, ત્રીજા દિવસે ભક્તિ, ચોથા દિવસે રેણી કેણી, એવા 9 દિવસ સુધીના રામના બધા વિચારો જોઈને 9 દિવસમાં ભગવાન એની ઉપર ખુશ થઈ ગયા અને એને સ્વતંત્ર એટલે બીક મટાડી દીધી.
હા,
કે પછી જે 10 ઇન્દ્રિયો તમારી જે ભોગ ભોગવે છે, એ 10 ઇન્દ્રિયો તમારી જે તમને જપ્પા નથી દેતી, એને આ ભજનથી આ ઇન્દ્રિયો ફકોડાઈ ગઈ, સમજ્યા?
હા.
જેમ કેમ કાચબો આમ પાસે ઇન્દ્રિયો ભેગી કરી લે એમ કરી લીધી. એટલે માનસ રામાયણમાં એવું કીધું કે દશેરાના દિવસ રાવણને 10 મસ્તકને માર્યો.
માર્યો.
કોઈ એમ કે છે 10 10 9 9 નવધા ભક્તિ તો બધા જાણે છે, પણ સંતો એવું કીધું કે નવધામાં નથી નિવાડો, દસમે એવો દેખાણા.
હા. દેખાણા.
એટલે દસમામાં રામને દેખાણી.
હા હા.
સમજ્યા? આ નોરતાનો. હવે આ તમે નોરતામાં એવું ક્યાંય નથી લખ્યું કે આ તમારે 9 દિવસ કૂદવું, બેનો દીકરીઓ રાહાડા લેતી હોય, આ તમારે વિડિયા કરવા ના કરવા, એવું કોઈ દેખાતું નથી.
ના.
એનો એક હું પુરાવો આપું કે જોગીદાસ બાપુનો આપવો પડશે.
હા હા, ના ના, ગમે
હા, એટલે જોગીદાસ બાપુ ભાવનગર ગયેલા, મહેમાન ગતિ કરાવી. અને બધા એમ માનો ને કે ત્યાં તો મોટા મોટા મહેમાનો હોય બધા, ઈ મહેફિલમાં ત્યાં મુજરો રાખેલો ભાઈ, મુજરો રાખેલો એટલે તાઇફા તેડાવેલા ને મુજરો રાખ્યો એટલે મુજરો માંડ્યા કરવા.
હા હા,
મુજરા કરવા માંડ્યા એટલે જોગીદાસ બાપુએ હાથમાં બેરખો લઈ અને ભજન ચાલુ કરી દીધું.
હા.
જેમ મુજરો પૂરો થઈ અને મુજરો ગયો એટલે તમારી જેવા જે દરબાર હશે કોઈક બીજા મહાપુરુષ, એને એવું કીધું કે બાપા મહેમાન ગતિ કે આ તમારી છે, એમે તો તમારી અરે મહેમાન ગતિ માંડવા આવ્યા છે, તો તમને આ કેમ મુજરો?
હા હા,
ત્યારે જોગીદાસ બાપુ એવું કીધું કે મારી માં કે દીકરી કે વવારું એ કૂદતી હોય એનું જોવું
એ મારા જ ન જોવાય, મારાથી ન જોવાય,
મારાથી ન બને, મારાથી ન જોવાય. તો નવ નોરતામાં એવું ક્યાંય છે નહીં કે આ નવ નોરતા તમારા ગરબી મંડળ રાખવા ના કરવા તે કરવા. ઈ એક તમે નાની વસ્તીને, મારી વાત સાંભળો, બંધન રાખવાનો હતા નાની વસ્તીને. ચોખ્ખી વાત કરો, આપણે કાંઈ આમાં ચોરી નથી. એટલે એમાં જે ગામમાં મારી જેવો જે મોટો માણા હોય એ તમને કપડા લઈ દે, ના લઈ દે, એના ડેમા બનાવે ને આ રમવાનું ચાલુ કર્યું, તરવાર્યું લઈને આ નાટક કર્યા, આ બધું કર્યું, સમજ્યા? બાકી કોઈ આ વસ્તુ છે નહીં. નવ નોરતા એટલે નવધા ભક્તિને જીતવા માટે ભગવાન રામ જેવા રામચરિત માનસમાં લખ્યું છે, નવધા ભક્તિને જીતી લીધી, પણ નવધામાં કે ભગવાન કે નથી નિવાડો, ઓ દસ મેં ઓ દેખાણા.
હા, દસમાં દેખાણા.
હે, દસ મેં દેખાણા.
દશેરાન દી રાવણ મર્યો.
મર્યો.
હા.
પછી તો આપણે આ જ રાવણ નો કરવાનો રહ્યો.
હા,
કઈ નકર 10 મસ્તક ને 20 ભોજાયું ને એવો રાવણ હોય નહીં.
ન હોય
પણ દસે દસ અને વીસે વીસ, ત્રીસે ત્રીસ જે દમન કરી લીધું. એટલે સંતોએ આપણા કીધું, જોજો એક વાણી દ્વારા કે હે મન, 5 25 કી ફકડ કર લે, આ ઓહમ સોહમ ના જાપ જપી લે.
હા,
આ 5 25 જે ઇન્દ્રિયો તને હક નથી લેવા દેતી, એને તું પકડ કરી લે.
હા, પકડ કરી લે.
એને પકડ કરવા માટે હે મનુષ્ય તું ઓહમ સોહમ ના જાપ જપી લે, તો તારી આ ઇન્દ્રિયો રે ઈ દમન થશે અને તને દેખાશે, નકર આ દેખાય એવું કારણ કે કોઈ એમ કહેતા કે ભક્તિ આ રીતે છે તો એ રીતે ભક્તિ નથી, એ રીતે ભજન નથી, એ રીતે નથી.
બરોબર, નથી. હા,
કારણ કે ભજનના ઘરે તમારે જવું હોય તો પ્રથમ પહેલા તો તમારે મટી જવું જોઈશે.
મટે જવું જોઈએ.
જ્યારે તમે મટી જશો, હવે મટવું તો બોલાય છે, અત્યારે હું બોલ્યો ખરો,
હા,
પણ એમ મટાતું નથી. એના મટવા માટે જે આપણા સંતોએ, મહાપુરુષે શું કર્યું? જેલું ભોગવી, હે?
હા.
ભાણ સાહેબે કીધું કે ભાઈ, તારે કાંઈ આ ભટકવાનું નથી, મથી જો ને તું મનની માય. ભાણ કે ભટકવાનું મૂકી દે, મથી જો કે મનની માય.
મનની માય.
પછી તારે કાંઈ કરવું નહીં પડે. કબુ લેર આવે ને કબુ જાય, કબુ લેર આવે અને કબુ જાય, પછી ભટકવું નહીં પડે.
નો ભટકવું.
એમ જ્યારે તમે આધીનતાના ઘરે આવશો ત્યારે તમારે ભટકવું નહીં પડે.
નો મટે જાય.
આ ભટકારો મટી જાય છે. કારણ કે તમારું ને મારું એક સ્વરૂપ થઈ જાય પછી ભટકવાનું ક્યાં વાત?
નો આવે.
સ્વરૂપ જ જુદું નથી દેખાતું, પછી તમારે ભટકવાનું ક્યાં આવે છે?
નથી આવતું.
એટલે એને આ કીધું કે હરદમ હરદમ હરી સમર લે, ફેરી લે ને તું નામની માળા. હરદમ દમે દમે તું હરી સમરણ કરી લે તો આમાંથી તારે મેળ આવશે. નકર કાંઈ આ ઈ રીતે કાંઈ તમે વાત કરો અને ઈ રીતે આ બધું પતે એવું મને દેખાતું
ના રે ના, નો પતે એમ.
બરોબર, તમે નિવજ કરો ને માનતા એવું કરો ને આ કરો, એવું કાંઈ છે નહીં.
કોઈ
અમુક મારો ભાઈ બંધ કે મેં આમાં ભક્તિમાં ને ભજનમાં નું બધે મથી જોયો, મારે મેળ ન આવ્યો અને મેં મેલડીએ માલની મેલડીએ કે માનતા કરીને તે મહિનામાં પગ જેવો પગ થઈ ગયો. હવે આવું બધું બોલે એને કઈ એને યાર આપણે તત ન કરવાનો હોય, પણ તમારા જે કર્મ છે એ કર્મનો ભોગવટો તમારે ભોગવવો જ પડે. અને કા તમારે અત્યારે હાઈ ફાઈ યુગ છે, એટલે હાઈ ફાઈ યુગના હિસાબે તમે કોઈ એવા મોટા સર્જનની અંદર તમારે બાર સર્જરી કરવી હોય તમને કરી દે, બરોબર. પછી તમારે કોઈ આ હૃદય બાડલું હોય બાદલી દે, કિડની બાદલી દે, એમાં એ તમને થીગડા મારે ને જો તમારી અવશ્ય હોય તો 5 વર્ષ તમે ટકો, નકર બાકી જે દેહનો ભોગવટો માનતા કરે, ઓલું કરે, એ કાંઈ મટે નહીં. પણ અત્યારે આ યુગ હાઈ ફાઈ છે એટલે આ હોસ્પિટલો છે, એટલે એના કારણે તમારે કદાચ થીગડા મારો ને તમે 5 વર્ષ હાલો આગળ.
હાલો.
ભોગવટો તો તમે કદાચ સાક્ષાત તમારી હારે ઈશ્વર વાત કરતો હોય છે ને, તો એ દેહનો જે ભોગવટો છે ને એ તો તમારે ભાઈ ભણભાઈ ભોગવવો જ પડશે, એમાં તમારે હાલશે નહીં. કોઈ એમ કહેતા હોય કે મને આ નડે છે કે આ નડે છે, નડે છે કયું તમને કે આ હાય કીધું ને કે ગરીબ કી હાવ કબ ન જાય ખાલી. આ હાય રહી ને એ જે હું તમને કહું લોહા જેવી વસ્તુ છે ને એને વગાડ નાખે. એટલે જે કાંઈ તમે અંધશ્રદ્ધામાં છો, જે કોઈ મોટી મોટી વાતો જ્ઞાનની ના કરે છે એમ નહીં, તમે અંધશ્રદ્ધામાંથી કોઈને બહાર કાઢો.
બરોબર.
અંધશ્રદ્ધામાંથી બારા કાઢશો એટલે એમને તરત દિવ્ય દ્રષ્ટિ દેખાય છે. દિવ્ય દ્રષ્ટિ દેખાય છે એટલે એનું સમાધાન થાય. કદાચ હું અત્યારે તમારી પાસે ગમે એટલી વાત કરું, તમને મારી વાત ઉપર કે મારા જ્ઞાન ઉપર તમને એમાં તમે સ્થિર થઈ જશો ને તમે મારી પાસેથી કદાચ ગુરુ દીક્ષણા લ્યો ને હું આપી દઉં, એ મારા પગનો હું તમને અંગૂઠો ધોવરાવું, આ તમને કરું, તો ભગવાન એમાં તો હું હતો જ. અને તમે ઓલી ફોટાની પૂજા કરતા એમાંથી આ મેં મારી સુબી દઈને તમને પૂજાવા કરવા માંડ્યો.
હા, એ તો
એટલે તમને મેં ઉલમાંથી સુલમાં નાખ્યો.
નાખ્યા.
પણ તમે એવા એવા ઘડવૈયા બનો અને એવા ઘડવૈયા બનાવો કે ભાઈ તું વિવાહ, તારું નિજ સ્વરૂપ છે અને મારું નિજ સ્વરૂપ છે, આ નિજ સ્વરૂપને તું જાણ. નિજ સ્વરૂપને જાણીશ એટલે તું ઈશ્વર કોણ છે એને તું જાણીશ, અને જે એ અંધકારમાં પડ્યો છે, જે અંધકારમાં બુડી રહ્યો છે, એ અંધકાર એનો દૂર થાય છે અને સત્યના માર્ગે વળશે.
જાણી લઈશ.
એટલે હામાં તરત એને પ્રકાશ થાય છે. અને એ ઠેઠ એના જન્મથી એને અંત સુધી એ ત્યાં સુધી ઈશ્વરના ઠેઠ દરબાર સુધી પૂગી શકશે, નકર એ અટકી જાય છે. કારણ કે હાસુ ભજનનું ઘર તમને ન જડે તો તમે ઊભા જ રહેવાના છો.
પણ વારા બારા કાઢે તો બિચારો આગળ હાલે ને, એમ હું કહું. આ ગાણે વળી ગયા ગોળ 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 ફર્યા રાખે, ક્યાંથી અંતર કાપે?
વાહ વાહ,
બરોબર ને? કારણ કે એમાં બારો કાઢે તો એ બિચારો અંતર કાપે, બરોબર. આ તો એક વાળા વાળા કર્યા છે અને ફોજ ફોજ તો શું કે લડવા જવું છે, શું આ ટોળા ભેળા કરીને કરવાનું એમ?
ફોજનો અર્થ શું થયો?
એનો અર્થ
ફોજનો એટલે એક સંગઠન.
હા, સંગઠન.
ફોજ એટલે સંગઠન.
હા,
એટલે જે કબીર સાહેબે એ વખતે ગાયું હતું કે રામાનંદની ફોજમાં કબીરા સન્મુખ લડે.
હા, સન્મુખ લડે,
સન્મુખ લડે. એમ કે આ તમે બધી ફોજ છે મારા ભગવાનની, પણ આ ફોજને મારે કાંઈ લેવા દેવા નથી, મને જે મળ્યું છે એમાં હું સન્મુખ લડી રહ્યો છું.
બરોબર.
એટલે ન્યા કબીરા એવું કીધું કે જો આ શબ્દ કોઈ સમજે, ન્યા કીધું કે રામાનંદની ફોજમાં સન્મુખ લડે કબીરા.
સન્મુખ લડે, કબીર.
એટલે ઈ જે છે ને આમાં ભાઈ રઘુભાઈ, કે જ્યાં સુધી તમને પોતે પોતાનો તમને અનુભવ થાય છે ત્યારે જ તમે, જેમ ભગતે કીધું એમ, ત્યારે જ તમને મજા આવશે. જ્યાં સુધી તમે તમારા પોતાનો અનુભવ નહીં કરો ત્યાં સુધી કાંઈ મેળ આવે એવું નથી. કારણ કે તમે વિચાર કરો, જુલમી એક હોય, જુલમી માણસ, એને એક ખામી પ્રતીત થઈ જાય, નક્કી થઈ જાય, તો એને કાંઈ તોળા દે, કાંઈ એને બંધન તો કર્યો જ નતો ને. હે કે ભાઈ આ મારા ફળીની અંદર કોક છે, એક પડિયો પ્રસાદ વધ્યો છે. હવે હાલો આપણે એ તો ભજનનો પ્રસાદ કયો, પણ જે છે એ એક જે તરવા વાળું છે એ મારી નજરમાં છે.
તોળાદેનો આ હેતુ હતો. પણ છતાં પડિયાનો પ્રસાદની વાત કરો તો એ જે કાંઈ મનરૂપી ઘોડે ભડકી જે કાંઈ થયું એ ગમાણમાં ગયા ત્યાં જાડેજો હૂતો હતો અને કાઢીને ખીલા કાઢીને પાટો બાંધી દીધો, પડિયાનો પ્રસાદ દીધો. આમ જોયું ત્યાં એમ થયું કે ઓહો, આ છતાં એને કે ભાઈ આ તો સંતોનો દરબાર છે, આ સંતોના દરબારમાં ચોરી કોઈ દી થાય નહીં. તમારે જોવે તે વસ્તુ માંગી લો.
હા, માંગ્યું મળે.
માંગ્યું મળે, પછી ચોરી ક્યાં કરવાની?
ચોરી
ત્યાં કે આપશો ને? કે આ આ આ આ સત્ય. હા હા, કે આયા શું ન મળે, આ તો ઈશ્વરનો દરબાર છે. એટલે તરત જાડેજા એવું કીધું કે તો તોળે ઘોડે, તોળે તલવાર ને તોળે રાણી, આ ત્રણે વસ્તુ આપો.
હા.
કોઈને પૂછ્યું નહીં, વિલંબ ન કર્યો, કાંઈ નહીં, દોરી અને સાસટિયાજીએ આપી દીધું, લ્યો લેતા જાઓ. પણ કે જોજે સાસ જાડેજા, જેમાં મેં તને આપ્યું એમ જો ક્યારેક સમય આવે ત્યારે વિલંબ ન કરતો, આપી દીજી.
હા, આપી દીજે.
જરીએ વિલંબ ન કરતો, આપી દીજી. આ અખ્યાત નથી આ.
હા,
છતાં જાડેજા અહીંયા ગયો અને હું તમને કહું કે આમાં જે આ નાવડું રહ્યું એ ઠીર કરી દીધું છે. આમાં કાંઠે ગયા, આ કાંઠાનો બારવટિયો ઓલા કાંઠે ગયો ત્યાં એ ઓલું તરવારનું પૂઠું નાખી અને હું તમને કહું જેસલ પીર બનાવી દીધો. આમાં કાંઠે ગયો ત્યાં તો પીરની પદવી આપી દીધી. છતાં ઘરે મહેમાનો આવ્યા એવું થયું અને જાડેજા આવ્યા ત્યાં કીધું કે ભાઈ દિવસે મહેમાનો હતા ને આ રીતે હું ગઈ અને આ રીતે હું આ ભોજન સીધું લાવી હતી. છતાં એના જરીક મનની અંદર ઓલો થયો ત્યારે કીધું કે તેથી આપણે ધરોલ ગયા અને સાસટિયાએ કીધું તી શબ્દ યાદ છે?
હા,
કીધું તું ને. અને એની વખતે જાડેજાએ કીધું કે તો એ માં, આ ઝીણો ઝીણો વરસાદ વરસે છે, આ કિસર છે, મારી જગદંબાના પગે ન બગાડવા જોઈએ. ખભા માથે બેહારી અને સધીરાની મેળીએ જેસલને ઉતારી દીધો. પછી ત્યાં ગયા, જે કાંઈ સધીરે જે જે વર્ણિમાં તોળા દે માંગ્યા છે, જો આ ગુરુનું વસન જુઓ તમે, જે વર્ણિમાં માંગ્યા છે, જ્યાં ગયા ત્યાં તો ઈનો એ સધીરાએ કીધું ઓહો, આવી મને ક્યાં ખબર હતી. પણ ત્યાં એને એક ભજન દ્વારા માએ એટલું કીધું કે હે સધીરા સાંભળા, કીધું ને હમણાં ભગવાને કીધું કે આ સાંભળા સુતે શું થાય, હે સધીરા ભજન કરી લે ગુરુદેવના. હે સધીરા સાંભળા સુતે શું થાય, ભજન કરી લે ગુરુદેવના. આ હાડ પિંજર જઈ અગ્નિમાં બળે, જોને જુલમી જેસલ જેવા જેસલ આવીને ભજનમાં ભળે. ભજન કરી લે ને ગુરુદેવના. હે, અને ઈ વખતે ઈ સધીરો ત્યાં જાગ્રત થઈ ગયો અને સધીરાએ કીધું કે હે માં, આ રસ્તો બનાય, જોઈ લે. એના પગમાં પડી ગયા અને ગુરુની પદવી મેળવી લીધી કે માં મને કાંઈક આપ.
હા, બરોબર.
હે, છતાં તોળા દે ને મોજ આવી ગઈ. તોળા દે આમ કે આમ મેળવી લે કે આ કઈ અમારું અખ્યાત નથી, હાલે તું ઝપાટા કહે.
હા,
હે, ત્યારે એ કીધું કે તોળીએ તણ નર તારિયા, તોળીએ તણ નર તારિયા, સાસટીયો ને સધીર, જેસલ જગનો સોરટો જેને પલમાં કીધો.
પલમાં કીધો પીર.
તો ભક્તિ કાંઈ કોઈની અખ્યાત નથી.
નથી.
ભક્તિ કોઈની અખ્યાત નથી.
નથી.
પણ ભક્તિમાં તમે જે બંધન કરો છો અને જે બાંધી રાખો છો એ ખોટી વસ્તુ છે.
હા.
હા, હું આવ્યો અને માં તો ભાઈ માનો ને કે ઓછા ભગત પાસે જાણવા જ આવ્યો છું અને મારે ભજન જ જાણવાનું છે.
હા હા.
બરોબર? તો એ ભજન મેં જાણી લીધું ત્યાં તો મને બંધન કર્યો. તો એ વાડામાં તો હું હતો જ.
હતો જ તે એમાં.
હતો જ તે ને વાડામાં.
હતા જ તે.
પણ હું વાડામાંથી છૂટો થવા તમારી પાસે આવ્યો છું.
છૂટવા આવે છે માણસ, અહીંયા છૂટવા આવે, એને કોઈ બંધન ન હોવું.
બરોબર છે ને મારો મત?
બરોબર છે.
એમ તો પછી તમે એને છૂટવા આવે છે એને બંધન શું લેવા કરો એ મને સમજાતું નથી. તો પાનબાઈ એમ માનો ને કે 52 પદ, એટલે ગંગામાએ 52 પદ આપી અને પાનબાઈને છૂટા શું લેવા કર્યા? બંધન નો રાખે?
બંધન રાખે પણ
એ પાનબાઈ તારું ને મારું આ પીડ્યું.
હા.
છતાં એક એક ભજન દ્વારામાં કેવડી ગંગામાએ વાત કરી કે એ પાનબાઈ પાછી હોય, આ તું તો જો કે આ જીવી તેવી વસ્તુ નથી. હે પાનબાઈ, મેરું તો રે ડગે પણ જેના મંડળાના ડગે, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ. હે વિપત પડે પણ વણસે નહીં આ સોય હરિના પ્રમાણ. પછી એ પાનબાઈ એને કઈ જાવું નહીં પડે, નકળંગ પોતે એના દ્વારે પધારશે. એમ જે અત્યારે આ પધાર્યા છે એ નકળંગ પોતે જ અત્યારે ઓટોમેટિક આપણા દ્વારે પધાર્યા.
પધાર્યા.
પણ તમને હવે આ દેહ અત્યારે આવ્યા ને ફલાણા તમારા હગા વાલા કુટુંબ આવ્યા એ દેખાય છે, એટલે તમારું પતતું નથી. કારણ કે તમે સાંભળાની આંખે જોવો છો. તમે જયારે સાંભળાની આંખે જોતા બંધ થઈ જશો અને દિવ્ય દ્રષ્ટિ અર્જુન ગોરે જો જોશો એટલે તમને ભગવાન કૃષ્ણ બતાવે છે.
બરોબર.
બરાબર. તમારી સાંભળાની આંખ બંધ નથી થતી તો એ જગદંબા ક્યાંથી તમને દેખાય?
ન દેખાય.
હવે કોઈ ઈ જગદંબા અત્યારે તેમ પોટા લઈને સીતરીને બે દીધી એની વાત નથી. જગદંબા જે શક્તિ છે આપોઆપ છે એ તમારી પાસે છે. હવે એ કઈ રીતે ભજન કરી અને કઈ રીતે એ શક્તિને તમારે જીતવાની છે અને કઈ રીતે એ શક્તિને પ્રાપ્ત કરવી છે. પછી એ ભજન રૂપી જો તમારું ભજન પાકી જાય છે અને ભજનના ઘરે જાશો અને એ શક્તિ તમને પ્રાપ્ત થશે, પછી કદાચ જગતના કોઈ શહેનશાહ બાદશાહ છે ને એ તમારી હામાં જોશે ને તો તમને તમારી હામો શબ્દ નહીં વળે. કારણ કે એના આપણા સંતોના પુરાવા છે કે આની ગોળે ભજન ભાવ હાલતા હતા. અને હું તમને કહું, કબાર ખખડાવ્યું કોણ? કે એ તો હું રવિ.
હા.
ત્યાં તો ઓલા બધા હું તમને કહું મારી જેવા નટારામ કરવા આવ્યા હતી કે ખાટલા હેઠે હતાણા ને કંઈક આમ હતાણા, પણ એક વ્યક્તિ નો હલ્યો કે નો હલ્યો. કે કોણ? કે પણ હું રવિ. કે આવી જા આવી જા રવિ, આ તારી જ વાત નથી.
હા.
લે રામ સાગર કે હો. અને ઈ જમાનો નો પીએસ.